ઈષ્ટદેવ પરાત્પર બ્રહ્મ ભગવાન શ્રી હરિ તથા આપ સર્વ હરિના લાડીલા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો અને આપ સર્વ મોક્ષભાગી જીવાત્માઓને મારા ભાવ અને હૃદયથી પ્રણામ. આપણે શ્રી સ્વામિનારાયણ ભગવાનની યશોગાથા સાંભળી રહ્યા છીએ. અયોધ્યાનો ત્યાગ કરી નીલકંઠ વેશમાં હવે આવી અને અયોધ્યાનો જે ત્યાગ કરે છે ત્યાર પછીની આપણે કથા સાંભળીએ. ભગવાન વડની નીચે બેઠા છે. મુક્ત વિહારની પ્રથમ રાત્રે નીલકંઠ વર્ણીએ વડની નીચે જ મુકામ કરેલો. અષાઢ સુદ અગિયારસના મંગળ પ્રભાતે નિયમ અનુસાર જાગ્યા, પ્રાતવિધિ કરી વડની નીચે બિરાજમાન થયા છે. એટલામાં અમરપુર ગામના લોકો ત્યાં આવ્યા. નીલકંઠ વર્ણને જોઈને બાળ સ્વરૂપ સ્વામી કાર્તિક સ્વામી આવ્યા છે કે સાક્ષાત ધ્રુવજી આવ્યા છે કે એની વિસાવણમાં તેઓ સર્વ પડી ગયા છે. કેટલાક ફળો, મીઠાઈઓ વગેરે વગેરે લાવે છે અને દોડે છે. કેટલાક બીજી સામગ્રી લેવા માટે ગયા છે. થોડી વારમાં તો નીલકંઠ પાસે ફળો, મીઠાઈઓ વગેરે સામગ્રીઓના ઢગલા થઈ ગયા. નીલકંઠે તે તમામ સામગ્રીઓ પોતાની પાસે શાલિગ્રામ ભગવાન હતા એમને ધરાવી છે. પછી એમાંથી પોતે સ્વઅલ્પ જેમાશે વધેલા પ્રસાદ ત્યાં બેઠેલા જે ગામ લોકો હતા એમને બધાને આપી દીધો છે. અપરિગ્રહ વ્રતધારી નીલકંઠ વર્ણિને આ રીતે બધો જ પ્રસાદ વહેંચી દેતા જોઈને કેટલાકે કહ્યું, બ્રહ્મચારી, સાંજના માટે તો કંઈક રાખો. નીલકંઠ એમની સામું જોઈને દાંત કાઢે છે. સાંજે કે સવારનો જો વિચાર કરવાનો હોત તો ઘરનો ત્યાગ હું કામ કરત? ત્યાગીને તો આકાશ વૃત્તિ કે અજગર વૃત્તિ જ હોવી જોઈએ. જે ભગવાનના આધારે ભેખ લીધો છે તો ભગવાન સમય સમય પોષણ કરશે. નીલકંઠ વર્ણની મધુર વાણીથી એમને કંઈક અલૌકિકતા લાગી. પછી નીલકંઠે ત્યાં ભેગા થયેલા સૌને કહ્યું, તમે હવે જાઓ, મને કોઈનો ડર નથી. અસરાછરમાં મારી શક્તિ વ્યાપીને બધે રહી છે. ભોળા ગ્રામજનોને નીલકંઠની આ દિવ્ય વાણી સમજવામાં ન આવી. નીલકંઠ વર્ણી પણ ત્યાંથી તરત જ ચાલતા થઈ ગયા છે. મોર, કોયલ, પંખીઓના મધુર કલરવ સાંભળીને મેઘે નીલકંઠ વર્ણિના પગ ધોવા માટે વરસાદ શરૂ કર્યો છે. નદી નાળા કલરવ કલરવ કરતા વહી રહ્યા છે. લીલી હરિયાળીથી વાતાવરણ સુરમ્ય અને શીતળ બની ગયું છે. નીલકંઠ ઉતાવળી સાલે ચાલી રહ્યા છે. એમની ગતિ આગળ કાળની ગતિ પણ થંભી જાય છે. થોડા કાળમાં જાણે યુગોનું કાર્ય કરી લેવું હોય એમ એમની ગતિ ઉપરથી લાગે છે. વનની વિકટ વાટ પસાર કરતા નીલકંઠ જ્યાં જ્યાં વિશ્રામ કરે ત્યાં ત્યાં ગામ લોકો એમના દિવ્ય મૂર્તિ જોઈને આકર્ષે છે. ફળ ફૂલ લાવે, ક્યારેક રસોઈની સામગ્રી પણ લાવે. નીલકંઠ તે બધું ઠાકોરજીને ધરાવીને પછી જ ગ્રહણ કરે છે. જે મુમુક્ષુઓને દર્શન આવે તેમને ઉપદેશ આપે છે. આ પ્રમાણે હાલતા હાલતા નીલકંઠ લોધેશ્વર ગામ પાસે પહોંચે છે. બારાબાંકી જિલ્લામાં આવેલું આ ગામ અતિ પ્રાચીન છે. અહીં લોધેશ્વર સરોવર પાસે લોધેશ્વર mahadev દાદાનું મંદિર છે, જેમની સ્થાપના યુધિષ્ઠિર મહારાજાએ કરી હતી એવું અહીંયા કહેવાય છે. વર્ણિરાજ અહીં પધાર્યા અને સરોવરને કાંઠે આવ્યા. સરોવરમાં સ્ત્રી પુરુષો સ્નાન કરી રહ્યા હતા. વર્ણીએ સ્ત્રી પુરુષોની અલગ એવી જગ્યા શોધી જ્યાં સ્નાન કર્યું. પછી કાંઠા ઉપર આવી બિરાજ્યા છે. પૂજા વિધિ કરી લોધેશ્વર મહાદેવના દર્શન કરવા ભગવાન શ્રી હરિ ત્યાં પધાર્યા છે. સ્નાન કરવાથી ભીનો થયેલો વર્ણિના માથા ઉપરનો કેશનો મુગટ જાણે મોતી ચમકી રહ્યા હોય એવો શોભતો હતો. શ્યામ શરીરમાં સફેદ જનોય ઘનઘોર આકાશમાં વીજળીની જેમ ચમકતી હતી. વર્ણી લોધેશ્વર મહાદેવના દર્શન કરી સરોવરને કાંઠે ઝાડની પુષ્કળ ઘટાશે ત્યાં આવીને બિરાજમાન થાય છે. કિશોર વયના કઠિન તપશ્ચર્યા આદરીને બેઠેલા આ વર્ણિના દર્શન કરવા ગામ લોકો ત્યાં આવ્યા છે. વર્ણિનું મનોહર મૂર્તિનું આકર્ષણ ખૂબ હતું. કોઈ સીધાની સામગ્રી લાવ્યા, કોઈ આસન લઈને આવ્યા, કોઈ વળી ફલ ફૂલ લઈને આવે છે. આમ ભાવિકો વર્ણિના દર્શન કરવા કૃતાર્થ કૃતાર્થ થવા લાગ્યા છે. વર્ણી એમને ઉપદેશ કરીને સંસાર સાગર તરવાનો ઉપાય બતાવતા હતા. પછી રસોઈ કરી ઠાકોરજીને નૈવેદ્ય ધરી પોતે બધી રસોઈ પાત્રમાં ભેગી કરી તેમાં પાણી નાખી બધું ભેગું કરીને જમે છે. ત્યાગીની રીતિ પ્રમાણે વર્ણી ઉદર પોષણ માટે જ આહાર કરતા હતા, પરંતુ સ્વાદે ઇન્દ્રિયને પોષણ કદી ન કર્યું હતું. પોતે પોતાના સ્વરૂપના આનંદમાં મસ્ત રહેતા હતા. એકાકી અને અસંગી રહેવું એમને ગમતું હતું. છતાં ઉપદેશને અર્થે મુમુક્ષોને જોઈને આનંદ પામતા. કોઈક કોઈક સ્થળે એક રાત્રિથી વિશેષ ન રહેતા એવો નિયમ એમને હતો. ગ્રામજનોને લાગ્યું કે જેવો વર્ણી અવલૌકિક છે એવી જ એમની વાણી છે અને ઉપદેશ પણ અવલૌકિક છે. શ્રી નીલકંઠ વર્ણી લોધેશ્વરથી નીકળીને જેતપુર આવ્યા છે. ત્યાં થોડો સમય રોકાઈને ત્યાંથી નીકળ્યા અને પથેપુર આવ્યા છે. અહીં એક રાત્રિ રહ્યા. જ્યાં જઈ પોતે જ્યાં ત્યાં ભિક્ષા મળે ત્યાં ગ્રહણ કરતા મુમુક્ષુઓને ઉપદેશ આપી પોતાના સંબંધથી ભવબંધનના બંધન છોડાવતા હતા. પથેપુરથી નીલકંઠ વર્ણી ખેરિયાલપુર પધાર્યા. અહીં ખૂબ જ ઊંડું અને વિશાળ લવમિશારણ્ય સરોવર છે. આ સ્થળ ખૂબ પ્રાચીન છે. કળયુગનો પ્રારંભ થતા ઋષિ મુનિઓ બ્રહ્માજીની આજ્ઞાથી અહીં તપ કરતા હતા. સુત પુરાણી અને સૈનક ઋષિ તેમજ બીજા અસંખ્ય ઋષિઓ તપોભૂમિ સમૂહ આ સ્થળ ઇન્દ્રિયોની વૃત્તિઓને કુઠીર કરે એવું ચમત્કારિક આ તીર્થ છે. વર્ણી પ્રભુ અહીં પધાર્યા તેથી ત્યાં તપ કરતા સર્વ ઋષિઓને અતિ આનંદ થયો. પોતાની તપશ્ચર્યાના ફળરૂપે સાક્ષાત ભગવાન પ્રસન્ન થયા, એમને દર્શન દીધા.
એવું કૃતાર્થ થયા છે. વર્ણિન્દ્ર ભગવાન પણ આ સ્થાનમાં આવી આનંદમાં આવ્યા અને પ્રકૃતિની રમણીયતા અહીં પૂર્વભાવથી ખીલી ઉઠી હતી. ફળ અને ફૂલોથી લચી પડેલા વૃક્ષો, કલરવ કરતા પંખીઓ અને ઋષિઓના વેદગાનના મંત્રોથી સુરો તપોભૂમિ માટે આ સ્થાનને સર્વશ્રેષ્ઠ માનતા હતા. સર્વ ઋષિઓ પોતપોતાના સ્થાનેથી આવી વર્ણેન્દ્ર મહાપ્રભુના ચરણમાં પડે છે. એમના પાદ સ્પર્શથી અક્ષરધામના દિવ્ય સુખનો એમને અનુભવ થતો હતો. સર્વ ઋષિઓએ શ્રીહરિનું પત્ર, પુષ્પ અને ફળોથી પૂજા કરે છે. શ્રીહરિ તેમના ભાવથી પ્રસન્ન થયા, એમના ઉપર દ્રષ્ટિ કરી. આ દ્રષ્ટિથી જ શ્રીહરિના પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપનું જ્ઞાન એમને અંતરમાં પ્રગટ થતું હતું. પરમાત્માનું આ પરમ સ્વરૂપ આજે ધામનું દિવ્ય સુખ આપવા પૃથ્વી પર પ્રગટ થયા હતા. આજે એમને સૌને પોતાના સંબંધ કરાવી દીધા. તેથી અત્યંત ગદગદિત થઈ ઋષિઓ કહેવા લાગ્યા, અનંત અવતારો થયા પણ અહીં કોઈ આવા યોગીને જોયા નથી. આપનો અવતાર જેવો હજુ કોઈ અવતાર થયો નથી. પૃથ્વી ઉપર બધાય અવતારો ઉદય થયા હોય એવું લાગી રહ્યું છે. યુગોના તપથી જે જણાતું હતું તે સ્વરૂપનું તેમને જ્ઞાન થયું. વર્ણી તેથી પ્રસન્ન થયા અને આશીર્વાદ આપ્યા. નીલકંઠ મહાપ્રભુ અહીં 4 દિવસ રોકાણા અને પછી ત્યાંથી આગળ વધે છે. આગળ ચાલતા નીલકંઠ વર્ણી સહેજાપુર આવ્યા છે. અહીં શહેરની બહાર ઉત્તર તરફ નદી વહે છે. તેના કલરવની સાથે આકાશમાં સતી મેઘની ગરજના ભળે છે. જાણે નારદજીની વીણાના શિવનું ડમરું તાલ દેતું હોય એવી મીઠાશ જામી છે. નીલકંઠ વર્ણી નદીને કિનારે કિનારે હાલ્યા જાય છે. એમની કાયા કૃશ હતી, છતાં સ્વરૂપ અલૌકિક હતું. એમના દર્શન કરવા ગામ લોકો એમની પાસે આવે છે. નીલકંઠ વર્ણીને લોધેશ્વરમાં તુંબી પાત્ર મૃગશર્મ મળ્યા હતા તથા એમની પાસેનો શાલિગ્રામ અને બટવો કિનારે કિનારે મૂક્યા અને નદીમાં ઝંપલાવા તૈયાર થયા. પરંતુ કિનારે ઊભેલા લોકોએ એમને વાયરા છે, આ નદીમાં અત્યારે પ્રસંડ પૂર છે, તમે પડશો નહીં હે વર્ણી. છતાં નીલકંઠ વર્ણી તો નદીના નાહવા પડ્યા. સૌએ જાણ્યું કે તપસ્વી બાળક આ ભયંકર પૂરમાં તણાઈ જશે. નીલકંઠ વર્ણી પાણીમાં પડ્યા અને નદીનું વેણ સ્તંભી ગયું છે. ઘૂઘવાટા શાંત થઈ ગયા. એક ક્ષણમાં નીલકંઠ વર્ણી સ્નાન કરીને કિનારે આવી ગયા છે. ગામ લોકોએ આ ચમત્કાર જોયો. નદીના પ્રસંડ વેગની જેમ મનની વૃત્તિઓના વેગને શાંત કરી દે એવા આ મહાપુરુષ છે એમ જાણી નીલકંઠે સૌને નમસ્કાર કર્યા છે.
તેજસ્વી ક્રાંતિ ધરાવતા નીલકંઠ વર્ણી આંબાના એક વૃક્ષની નીચે પૂજા કરવા બેઠા. શાલિગ્રામ ભગવાનની મૂર્તિને સન્મુખ મૂકી નીલકંઠ ધ્યાનમગ્ન બની ગયા છે. ધ્યાનમાંથી જાગ્યા ત્યારે જોયું તો એમની પાસે ફળ, મીઠાઈઓ, સીધાઓ, અનેક સામગ્રીઓના ઢગલા હતા. નીલકંઠે ફળ અને મીઠાઈ શાલિગ્રામ ભગવાનને ધરાવી છે. સૌને પ્રસાદ વહેંચી દીધો. પછી પોતે ઘઉંના લોટની બાટી બનાવી, કેરીનો રસ કાઢ્યો, ઠાકોરજીને નૈવેદ્ય ધરી એક પાત્રમાં બધું સોળી અંદર પાણી નાખી અને હવે ભગવાન જમે છે. આવું સ્વાદિષ્ટ ભોજન પાણી નાખીને નીલકંઠ વર્ણી જમે છે. એમની પાસે બેઠેલા મુમુક્ષુઓને એમના પ્રત્યે ખૂબ ભાવ થયું. સાતુર્માસના પવિત્ર દિવસો હોવાથી સૌએ નીલકંઠ વર્ણીને ત્યાં રોકાઈ જવા આગ્રહ કર્યો છે. પરંતુ એમનું નિશાન જુદું હતું. એમણે કહ્યું, મારે નારાયણના દર્શન કરવા છે, દર્શન કરી હું પાછો અહીં આવીશ, માટે તમે સૌ મને સુખેથી રજા આપો. એમ કહી એમણે પોતાની પોથી ત્યાં રાખી અને ગામ લોકોને ખાતરી થઈ કે નીલકંઠ વર્ણી જરૂર અહીંયા આવશે અને નીલકંઠ વર્ણી ત્યાંથી હવે ચાલી નીકળ્યા છે. નીલકંઠ વર્ણી આગળ હાલતા જાય છે. થોડા દૂર જ્યાં હાલે ત્યાં નદીને કિનારે એ ઉપર એક પુલ હતો, તે ઉતરીને નીલકંઠ વર્ણી બરેલી પૂરમાં પધારે છે. નદીનો ઉત્તર કિનારો વૃક્ષોની વનરાજીથી ઢંકાયેલો હતો. નીલકંઠને તેથી એ સ્થાનનું ખૂબ આકર્ષણ થયું. વન, પર્વત અને જંગલમાં જ એમને એમની રુચિ હતી. અહીં પોતે પધાર્યા છે. અહીં સુંદર બગીચામાં એક બંગલો હતો. નીલકંઠ તે બગીચામાં ગયા. ત્યાંના માળીને પૂછીને એ બંગલામાં પોતે ઉતારો કરે છે. નદીના કિનારા ઉપર જ તે બંગલાના ઝરૂખો પડ્યો હતો. આ ઝરૂખામાં તેઓ આવ્યા છે. નદીમાં આવેલું પ્રસન્ન પૂર એમણે અહીંથી જોયું. અષાઢની ઘનવર્ષા, મોર અને કોયલોના સુરીલા ગાન અને નદીના પૂરનું પ્રસન્ન તાંડવ જોઈ નીલકંઠ મનમાં પ્રસન્ન થાય છે. પ્રકૃતિને તેના મસ્ત સ્વરૂપમાં જોઈ નીલકંઠ વર્ણિને આનંદ આનંદ થાય છે. નીલકંઠ વર્ણી સુરદાસજીના પદ ગાવા લાગ્યા. એમના સૂરમાં મધુરતા હતી. નદીના પ્રસન્ન પૂરમાં ઘોષ મોરના ઘેઘાટ કરતો હતો. નીલકંઠ વર્ણિના ઘેરા સૂરથી સુરાવલી સાંભળીને ઘોડાપૂર પણ થંભી જતા હતા અને આવેલા લોકો નીલકંઠ વર્ણી તરફ જોવા લાગ્યા. એમણે જોયું કે સૂરમાં જેવું માધુર્ય છે તેવું જ માધુર્ય એમના સ્વરૂપનું છે. તેઓ તરત જ એમની પાસે આવવા લાગ્યા. વર્ણિન્દ્ર ભગવાનને જોઈ એમને ખૂબ આનંદ આનંદ થયો છે. વર્ણીએ તેમને પ્રેમથી બોલાવ્યા, પાસે બેસાડ્યા. એમને મુમુક્ષ જાણીને ઉપદેશની કેટલીક વાતો કરી. લોકોને આશ્રય થયું. જીવની મલિનતાને શુદ્ધ કરવા આવી અદ્ભુત વાણી એમણે ક્યારેય સાંભળી ન હતી. આવી કાંતિ એમને જોઈ ન હતી. વાણીના આવા જાદુનો એમણે અનુભવ ક્યારેય ન થયો હતો. તેઓ નિર્નિમેષ દ્રષ્ટિએ વર્ણી સામું જોઈ રહ્યા હતા. વર્ણી એમની સામે ભાવથી હસ્યા. નીલકંઠ વર્ણી માટે તેઓ અનેક પ્રકારના ફળ, મીઠાઈઓ વગેરે લાવે છે. વર્ણીએ ઠાકોરજીને નૈવેદ્ય ધર્યું અને પોતે થોડું જમીને સૌને પ્રસાદ વહેંચી દેશે. પછી મહેલમાંથી બહાર આવી વર્ણિરાટ ત્યાંથી આગળ વધે છે. ત્યાં તો કૂવા પાસે પાણી ભરવા આવેલી પનિહારીઓ નીલકંઠ વર્ણીને માર્ગે રોકે છે. વર્ણિરાજ છમક્યા, બે ડગલા પાછળ ખસી ગયા. એમને આમ સમકી જતા જોઈ સ્ત્રીઓ હસવા લાગી. પછી બોલી, બ્રહ્મચારી, તમે ચોમાસાના આવા દિવસોમાં ઘરેથી નીકળી ગયા તે મા બાપના રશિયા છો કે ભાભીના મેણાથી કાયર બનીને તમે અહીંયા આવ્યા છો? નીલકંઠ વર્ણે આ સાંભળીને સ્થિર થઈ ગયા. પનિહારીઓના આ શબ્દોમાં એમણે પોતાના પ્રત્યેનો પ્રેમ નિહાળ્યો. એમણે મૃદુ સ્વરે કહ્યું, જેનામાં વૈરાગ્ય કે પ્રભુ પ્રત્યે ભક્તિ ન હોય તે જ રિસાય, એ જ કાયર થઈને ઘરનો ત્યાગ કરે. અમે તો અનંત જીવોના કલ્યાણ માટે ગ્રહનો ત્યાગ કર્યો છે. પ્રશ્ન તો એક નિર્મિત હતો. એમણે તો વર્ણિના મોહક સ્વરૂપને પેટ ભરી ભરીને નિહાળ્યા હતા. એમણે ત્યાંથી જવા દેવા ન હતા. તેથી સ્ત્રીઓએ એમની વાત માની નહીં, એમને પકડવા દોડે છે. સ્ત્રીઓની ગંધથી દૂર થતા નાસતા વર્ણિરાજ તરત જ ત્યાંથી ભાગ્યા અને એક ક્ષણમાં તો અલોપ થઈ ગયા, જાણે વીજળી સમકે એમ એકદમ આકાશમાં સમાઈ ગયા છે. નીલકંઠ વર્ણી આગળ ગયા અને એક મોટું શહેર આવ્યું. શહેર અને શહેરની વસ્તીથી સદા દૂર વર્ણી એમાં દાખલ થતા સિવાય આગળ નીકળી ગયા. આગળ ચાલતા એક મહાવન એમણે પ્રવેશ કર્યો. તે જોઈ એમના અંતરમાં અતિ આનંદ થયો. આકાશને આમતા આ વનના વૃક્ષો, તે ઉપર લચી પડતા ફળ અને ફૂલો, કિલકિલાટ કરતા પંખીઓ, વેર અને દ્વેષ ભાવ રહિત આમ તેમ ફરતા રાણી પ્રાણીઓ, આ બધુંય વર્ણિરાજને અતિ સુંદર લાગ્યું. પ્રકૃતિનું એનું મૂળ સ્વરૂપના અહીં દર્શન થયા. શહેરમાં તો પ્રકૃતિના સ્વરૂપને વિકૃત કરે એવા ઉપભોગ કરવામાં આવતા હતા. તેમાં કેવળ ભોગવૃત્તિ જ દેખાતી હતી. જ્યારે વન, પર્વત કે જંગલમાં જ્યારે દેખાય ત્યારે પ્રકૃતિનું નૈસર્ગિક સ્વરૂપ અંતરમાં પરમાત્માની સુંદરતાથી ઝાંખી થતી હતી. ગીતામાં તેથી જ કહ્યું છે, વનમાં નારદજીએ બાલ્યાવસ્થામાં તપ કર્યું. અન્ય ઋષિઓએ, મહાત્માઓએ અહીં તપ કરતા હતા. તેથી વર્ણિરાટને આ બહુ વન ગમ્યું. ઋષિઓએ આ વર્ણિરાટ અહીં પધાર્યા, તે પોતાના તપથી પ્રસન્ન થઈ એમણે દર્શન દેવા પધાર્યા છે એવું માની અંતરમાં પ્રસન્ન થાય છે. વર્ણિનું આગમન અહીં થયું. એમના અંતરમાં વર્ણિના સંકલ્પથી પ્રેરણા થઈ. સૌ પોતપોતાના સ્થાનમાં બહાર નીકળી વર્ણિ પાસે ફળ ફૂલ વગેરે ભેટ લઈને જવા લાગ્યા છે. વર્ણિના દર્શનથી અંતરમાં રહેલા ભગવાન બહાર પ્રગટ થયા હોય એવું જાણે લાગી રહ્યું છે. એવો એમને અદ્ભુત અનુભવ થયો. વર્ણિને વીંટળાઈને સૌ બેસી ગયા છે.
વર્ણિરાજ પ્રભુ એમને આવો ભાવ જોઈને પ્રસન્ન થયા. આ નારદ વનમાં વર્ણી 10 દિવસ સુધી રોકાણા છે. એમના મનોરથ પૂરા કરી અને વર્ણિરાજ ત્યાંથી હવે આગળ હાલે છે. ત્યારબાદ ચાલતા ચાલતા વર્ણિરાજ બહાદુરપુરમાં આવ્યા છે. અહીં ફક્ત એક જ દિવસ રહ્યા. ત્યાંના નગરજનોએ અન્ન આપી એમને સત્કાર કર્યો છે. વર્ણી પ્રભુ એમને આશીર્વાદ આપી ત્યાંથી ચાલ્યા. ગંગાના કિનારે પધાર્યા છે. પ્રભુના પાદ સ્પર્શથી ગંગાજી પતિત પાવન બની ગયા હતા. તે વામનજીના મૂળ સ્વરૂપના આજે એમના દર્શન થયા એટલે ગંગાજીને હર્ષનો પાર રહ્યો નથી. પોતાના લહેરાતા તરંગોથી એમણે વર્ણિરાજનું સ્વાગત કર્યું. વર્ણીએ પ્રસન્ન થઈ એને વરદાન આપ્યું, તને હું સદાય મારી સમીપ રાખીશ અને તારા સર્વ મનોરથ હું પૂરા કરીશ. વર્ણી પ્રભુ ત્યાં એક રાત રોકાણા. બીજા દિવસે પ્રભાતે નાવમાં બેસીને ત્યાંથી સંવંત 1849 શ્રાવણ સુદ એકાદશીએ હરદ્વાર પધાર્યા છે. હરદ્વારની ઉત્તરે અગાધ જળથી ભરેલા ગંગાજી વહી રહ્યા છે. અહીં સુંદર ઘાટ બાંધ્યો છે. યાત્રિકો અહીંથી જ ગંગાજીમાં સ્નાન કરે છે. આ ઘાટની ઉત્તરે મહાદેવજીનું એક શિખરબંધ ભવ્ય મંદિર છે, પૂર્વ મુખનું છે. વર્ણિરાજે અહીં સ્નાન કર્યું, પરંતુ યાત્રિકો અને વૈરાગીઓ ત્યાં ભેગા થયેલી જનતાને લઈને એમને ત્યાં એકાંત સ્થળ મળ્યું નહીં. એકાંત સ્થળ શોધવા તેઓ આમ તેમ ફરતા હતા. એટલામાં એક વિપ્ર એમનું કાંડું પકડ્યું અને વર્ણિરાજ સમકી ગયા. એમણે વિપ્રની સામું જોયું એટલે વિપ્રે એમને કહ્યું, બ્રહ્મચારી, અહીં યાત્રિકોની અને આ વૈરાગીઓની પુષ્કળ ગર્દી છે. અહીં આ વૈરાગીઓ આયુધધારી છે, તેથી જ્યારે અંદર અંદર ઝઘડે છે ત્યારે કેટલાકને પાણીમાં નાખી દેશે, માટે અહીં રહેવામાં જોખમ છે. આપ મારી સાથે પધારો. વર્ણિરાજને એકાંત સ્થાન જ ખપતું હતું, તેથી તેઓ એ વિપ્રની સાથે ચાલ્યા છે. વિપ્ર એમને ઉત્તર તરફથી શિવાલયમાં લઈ ગયા. આ એકાંત સ્થાન જોઈ વર્ણી મહાપ્રભુ અત્યંત આનંદમાં આવી ગયા છે. પછી વિપ્ર હાથ જોડીને બ્રહ્મચારીને પૂછ્યું, બ્રહ્મચારીજી, આપને કયા નામે સંબોધવા? આટલી નાની અવસ્થામાં આપે ગ્રહનો ત્યાગ કર્યો તે કંઈક કલેશ કંકાસ કે પછી વૈરાગ્યને લીધે તમે ત્યાગ કર્યો છે? પ્રશ્ન સાંભળી વર્ણી હસે છે. એમણે કહ્યું, અનેક તીર્થોના અને બદ્રિકાશ્રમમાં નરનારાયણ ઋષિના દર્શન કરવા સારું અમે ગ્રહનો ત્યાગ કર્યો છે. મને લોકો નીલકંઠ કહીને ઓળખે છે. વિપ્રને બ્રહ્મચારીની વાત સાંભળી હસવું આવ્યું. એમણે તરત જ કહ્યું, નીલકંઠ તો મહાદેવનું નામ છે. એટલે વર્ણીએ પ્રત્યુત્તર આપ્યો, તે મહાદેવને અમારી સાથે એકતા છે. આ સાંભળે વિપ્ર વર્ણિના પગમાં પડી ગયા. વર્ણી એમના મસ્તક ઉપર હાથ મૂકીને કહ્યું, કયા વિના સમજાય નહીં અને પૂછ્યા વિના કહેવાય નહીં. પછી વિપ્રે વર્ણી માટે રસોઈ કરવાની તૈયારી કરી. એટલામાં વિપ્રની સ્ત્રી ત્યાં આવી. એણે વિચાર્યું કે પોતાથી પણ કંઈક બહુ જ મોટા હોય છે તો જ આ વિપ્ર સેવા કરે, માટે આ બ્રહ્મચારી જરૂર કોઈ મોટા ઈશ્વર હશે. એણે વિપ્ર પાસે આવીને કહ્યું, હે વિપ્ર, ઘણા યુગોથી આપ અહીં વસો છો, માટે મોટા મોટા સુખ સનકાદિક સિદ્ધો અહીં આવી ગયા, બીજા પણ અનંત અહીં આવે, પરંતુ તમે જાતે કોઈ આ રીતે સેવા કરી નથી, માટે આ વિપ્ર કોણ છે એ મને કહો. એટલે વિપ્રે એણે કહ્યું, તમે ધ્યાનમાં બેસો તો જણાશે કે બ્રહ્મચારી કોણ છે. વિપ્રના પત્ની ધ્યાનમાં બેસે. ધ્યાનમાં જ એમણે જાણ્યું કે પોતાના પતિથી પણ બ્રહ્મચારી બહુ જ મહાન છે. તરત જ તે વર્ણિના ચરણમાં પડી ગયા. એ જ ધ્યાનમાં સ્થિરમાં એમણે વર્ણિને હાથ જોડીને કહ્યું, હે મહારાજ, ત્રણ ગુણથી પર મારી ગતિ નથી. એ સાંભળી વર્ણી હસ્યા. એમણે કહ્યું, તમારો જોગ કાસો છે, તમે કોઈ મોટા પુરુષની સેવા કરી નથી, આ વિપ્ર તમને મોટા જાણીને અમારી સેવા કરે છે. પછી વર્ણીએ એમના ઉપર દ્રષ્ટિ કરી, તેથી ત્રણ ગુણથી પર વર્ણિનું સ્વરૂપ એમને દેખાણું. આ દિવ્ય દર્શનથી તે અત્યંત આનંદ વિભોર બની ગયા. એમણે કહ્યું, પણ તમે જમો એવી રસોઈ એમને આવડતી નથી, માટે જો મને આજ્ઞા કરો તો હું રસોઈ કરું. વર્ણી હસે છે. એમણે કહ્યું, પતિ પત્નીના વાતમાં અમે પડતા નથી. પછી બંને પતિ પત્નીએ વર્ણી માટે રસ રોટલી બનાવી વર્ણીને જમાડવા બોલાવ્યા. ત્યારે વર્ણીએ કહ્યું, અમે અજાણ્યાની કરેલી રસોઈ જમતા નથી, માટે તમે દંપતી કોણ છો તે કહો તો જ અમે જમીએ, અહીં રાત પણ રહીએ. વિપ્રે તરત જ કહ્યું, મહારાજ, અમે તો ત્રણ ગુણથી પર નથી, પરંતુ તમે ત્રણ ગુણથી પર હોવા છતાં ત્રણ ગુણમાં આવી કેમ અજાણ્યા બનીને જાઓ છો? વર્ણીએ આનો કોઈ જવાબ દીધો નહીં. એટલે એ સ્ત્રીએ કહ્યું, હે પ્રભુ, આ તીર્થનું જેમના ઉપરથી નામ પડ્યું તે હર આ પોતે જ છે અને હું એમની પત્ની પાર્વતી છું. ઘણા યુગોથી મારા પતિ અહીં આપને પ્રસન્ન કરવા માટે જ અહીંયા તપ કરી રહ્યા છે, પરંતુ આજે એમનું તપશ્ચર્યાનો અંત આવ્યો અને આપનો સાક્ષાત યોગ થયો છે. આ સાંભળી વર્ણિરાજ પ્રસન્ન થયા. પોતે શાલિગ્રામને નૈવેદ્ય ધરાવી જમે છે, પ્રસાદી શિવ પાર્વતીને આપી છે. એમણે પોતાના પરિવારને બોલાવ્યા. આ વર્ણી ભગવાનના દર્શન એમને કરાવ્યા.
તેમના આશીર્વાદ લીધા. શિવજીએ અનેક પ્રકારની પૂજાની સામગ્રીથી વર્ણી ભગવાનનું પૂજન કર્યું છે. પોતાનો અપૂર્વ ભક્તિભાવ બતાવ્યો. એમની ભક્તિથી પ્રસન્ન થઈ વર્ણિરાજ ત્યાં 5 દિવસ રોકાણા છે. હરિદ્વારથી વર્ણિરાજ ચાલ્યા છે. રસ્તામાં તપોવન આવ્યું. આ વનમાં ઘણા ઋષિઓ શ્રી હરિને પ્રસન્ન કરવા માટે તપ કરી રહ્યા હતા. અહીં ઉત્તાનપાદના પુત્ર ધ્રુવજીએ તપ કર્યું હતું. ધ્રુવજીનો આશ્રમ પણ અહીં છે. વર્ણિરાજ આ વનમાં પધાર્યા છે એટલે દરેક આમ વૃક્ષ નીચે તપ કરતા યોગીઓ એમની પાસે આવ્યા છે. વર્ણિનું સુંદર સ્વરૂપ અને તેમાંથી નીકળતું શીતળ શાંત તેજ જોઈને સર્વ મુનિઓ પ્રતીતિ થઈ કે પરબ્રહ્મ પરમાત્મા આ વર્ણિ સ્વરૂપે અહીં એમના દર્શન દઈ કૃતાર્થ કરવા માટે પધાર્યા છે. એમની પાસે આવીને એમના ચરણ કમળમાં મસ્તક નમાવી તે કહેવા લાગ્યા, હે વર્ણિરાજ, આપ અહીં પધાર્યા, અમને કૃતાર્થ કરી દીધા. આપના સ્વરૂપના આકર્ષણથી અમારા ચિત્તની વૃત્તિ આપમાં સન્મુખ થઈ ગઈ છે. વર્ણી એમની વચ્ચે બેસી ગયા. એમના ભાવથી પ્રસન્ન થઈ એમને કહ્યું, જેવી રીતે તમે મારું ચિંતવન કરો એ જ પ્રમાણે તમારું પણ હું ચિંતવન કરતો કરતો અહીં દર્શન દેવા આવ્યો છું. અનેક યુગના તમારા તપથી તમારા ઉપર પ્રસન્ન થઈ તમારું આત્યંતિક કલ્યાણ કરવા અને જગતમાં એકાંતિક ધર્મની સ્થાપના કરવા હું આ સમયે પ્રગટ થયો છું. વર્ણિની મીઠી વાણી સાંભળી દર્શનથી સૌ મુનિઓ તૃપ્ત તૃપ્ત થઈ ગયા છે. તે તૃપ્તિના આનંદમાં સૌ ભાન ભૂલ્યા. એટલામાં વર્ણીએ પોતાનું તુંબી પાત્ર હાથમાં લીધું. એ જોઈ મુનિઓ સમજી ગયા. સૌ દોડ્યા, કોઈ જળ લાવવા, કોઈ ફળ લાવવા. એમ વર્ણી પ્રત્યેની પોતાની ભક્તિ કરી લેવાના ભાવનાથી સૌ સેવામાં પ્રવૃત્ત થયા. થોડી વારમાં વર્ણી પાસે ભાત ભાતના ફળોના ઢગલા થઈ ગયા. કોઈ ગાળીને જળ પણ લઈ આવ્યા છે. વર્ણીએ તમામ સામગ્રી પોતાની પાસે રાખેલા બાલ મુકુંદને ધરાવી. પછી પોતે થોડું ગ્રહણ કરી. તે જોઈ મુનિઓને આશ્ચર્ય થયું. એમણે પૂછ્યું, તમે સ્વયં ભગવાન છો, તો પછી આ બાલ સ્વરૂપની પ્રતિમાને પૂજન કરવાનો અર્થ શું? આ સાંભળી વર્ણી હસે છે. કહ્યું, ભગવાન જ્યારે મનુષ્ય સ્વરૂપે પૃથ્વી પર પ્રગટ થાય ત્યારે તે સ્વરૂપમાં મૂળ અજ્ઞાનથી આવૃત થયેલા મનુષ્યમાં મોહ પામે છે. તેથી ભગવાને પ્રતિમાને પોતાના સ્વરૂપ બતાવી મંદિરોમાં એમની પ્રતિષ્ઠા કરે છે. તેથી સામાન્ય જનતાને પણ તે પ્રતિમામાં ભાવ થાય છે. પ્રભુ તો પૃથ્વી ઉપર પાસા અંતર્યામી થઈ જાય છે, પરંતુ પ્રતિમા અચળ રહે છે. તેથી પ્રભુ પણ મનુષ્ય સ્વરૂપ ધારી તે પ્રતિમાના સ્વરૂપમાં મનુષ્યોને ભગવાનના સાક્ષાત પ્રગટ સ્વરૂપનો ભાવ આવે એ માટે તે પ્રતિમાને સેવે છે. તેથી જ જ્ઞાની છે તેને તે યોગ્ય લાગે છે. વર્ણિરાજ મહાપ્રભુ એમનો ભાવ જોઈને અત્યંત પ્રસન્ન થયા છે. તો વાલા મિત્રો, અહીંયા આપણે ભગવાન શ્રી સ્વામિનારાયણની યશોગાથાને વિરામ આપીએ. આવતીકાલે હવે વિશેષ કથા સાંભળશું.